શિનોર તાલુકાના તરવા ગામે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં સરપંચ, ડેપ્યુટી સરપંચ, ચૂંટાયેલા સભ્યો, શિક્ષકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. હાલમાં સમગ્ર રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે શિનોર તાલુકાના તરવા મુકામે પણ તરવા ગ્રામ પંચાયત દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા તરવા પ્રાથમિક શાળા ખાતેથી નીકળી સમગ્ર ગામમાં યોજાઈ હતી, જેમાં તરવા ગ્રામ પંચાયતના સરપંચ સંજયભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ રાજેશ વસાવા, ચૂંટાયેલા સભ્યો, તલાટી કમ મંત્રી સિદ્ધાર્થભાઈ, શાળાના શિક્ષકો, આંગણવાડીની બહેનો, આશાવર્કર બહેનો તેમજ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. તરવા ગામે યોજાયેલ તિરંગા યાત્રાને લઈને સમગ્ર ગામ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. અહેવાલ નિલેશ પટેલ, શિનોર, વડોદરા.
આજ રોજ અત્રેના તરવા ગ્રામ પંચાયત અને તરવા તરવા પ્રાથમિક શાળાના સહભાગી અભિયાનના ભાગરૂપે હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. કાર્ય કાર્યક્રમની અંદર ગામના સરપંચશ્રી, ગામના ઉપસરપંચશ્રી, ગામના સભ્યશ્રીઓ તથા એસએમસીના સભ્યશ્રીઓના સહકારથી આજરોજ અ, ગામ ગામની અંદર અ, હર ઘર તિરંગા કાર્યક્રમ ગામે ગલીએ ગલીએ ફરીને અમે ઉત્સવ ઉજવેલ છે.